તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો રીંગણીમાં ફરીથી આપણે વાત કરીશું. આજે આપણે લોંગ વિડીયો આપ્યો હતો, પણ આપણે જોવો ન ગમે, કેમ કે આપણે ટૂંકમાં વધારે મજા આવે અને લોંગ વિડીયો એવો ગમે કે જેમાં કાંઈ હોય નહીં, કોઈનો ફોટો બતાવે એવું ન હોય, આપણે એવું કોઈ ડિટેલમાં નથી જતા. પણ રીંગણીને પાક વિશે માહિતી કરવાની છે, એમાં વધારે વાત કરીશું. તો રીંગણીને પાકને લગતો આપણે સંપૂર્ણ લોંગ વિડીયો બનાવ્યો છે સવારે આજે, એમાં સંપૂર્ણ પાણીના ખાતરથી લઈને સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. પણ આપણે એક ટૂંકમાં અત્યારે સમજાવી દઈએ, તમારે ઈળનો પ્રશ્ન હોય તો કઈ દવાનો ઉપયોગ કરવો એમાંય પણ મેં બતાવી છે, અહીં પણ હું બતાવી દઉં. ઈળનો પ્રશ્ન હોય આ દવાનો તમે ઉપયોગ કરી શકો છો. પછી એક આપણે અમારી એરિયામાં હાલે છે આ મોરપીસ રીંગણા, બીજા એરિયામાં તમે જોતા હોય તો આની ખાસિયત શું છે આ રીંગણાની? આ રીંગણું આખામાં હાલે, દિવાળી ઉપર ઓળો કરો તો ઓળામાં હાલે, બંને રીતે હાલે. હવે તમે રીંગણીની બનાવી નાખ્યું, બધું કરી નાખ્યું, પાયામાં ખાતર નાખી દીધું, પણ હવે જે તમારા મનમાં પ્રશ્ન હોય રીંગણાની લાઇટ અને ફાલ કઈ રીતે આવે, તો એની માટે જ આપણે બતાવવાના છીએ. એ તમને એક વસ્તુ બતાવીશું. આ છે K20, આ દવા છે. આ દવાનો તમે ઉપયોગ કરો એટલે જે મેં તમને લોંગ વિડીયોમાં સવારે સમજાવ્યું હતું કે એક ખેડૂત છે ને જે 4 દિવસ પહેલાં ઉપયોગ કર્યો, આજે ફરીથી 4 પંપની દવા લઈ ગઈ, કઈ દવા હતી? તો આવડી આ દવા હતી, એ પણ તમને કહી દઉં છું. તો આ દવાથી રીંગણાની લાઇટ, એનું ડીટીઓ એકદમ લીલું કાચ થઈ જાય. લીલું કાચ એટલે તમે સવારે વેચો તો માર્કેટમાં 2થી 3 રૂપિયાનો ફરક પડે. તમારે 30 આવે તો બીજાને ડ્યુટી સારું ન તમને ખબર 5 રૂપિયા ઓછા આવે. તો રીંગણીનો ફાલ પણ આવે છે, પ્લસ રીંગણાની લાઇટ પણ સારી આવે. તો આ દવાનો તમે ઝડપથી ઉપયોગ કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન હોય નીચે આપણો મોબાઈલ નંબર આવે છે, એની ટાઈમ આપણને ફોન પણ કરી શકો છો. તો કાલે મળશું નેક્સ્ટ વિડીયો સાથે.